બાર બાર મહિને નાવણ ગળાવ્યા, નાવણે નીર તે નાવ્યા હોજી રે. બાર બાર મહિને નાવણ ગળાવ્યા, નાવણે નીર તે નાવ્યા હોજી રે. એ રામ રામ મારા કાળજાના કટકાઓ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. મારા વાલા, આ જે ગીતની કડીઓ મેં તમને સંભળાવી એ ગીત તો તમે સાંભળ્યું જ હશે. તો દોસ્તો, આ ગીત જે છે એ જે વાવ સાથે જોડાયેલું છે એ વાવ એટલે કે વઢવાણની ઐતિહાસિક એવી માધાવાવ. એ માધાવાવના દીદાર કરવાના માટે આપણે આવ્યા છીએ. ત્યારે આ તમે જોઈ શકો છો દોસ્તો, આખે આખી વાવના આપણે દર્શન કરવા છે. પરંતુ વાવની અંદર પગથિયા ઉતરતા ઉતરતા જ્યાં આપણે અંદર પ્રવેશ કરવા જઈએ ત્યાં જે કોતરણી આવે ભાઈ, આ હા હા હા, આ બધી કોતરણી તો તમે જુઓ ભાઈ, એવી ઝીણવટભરી આ બધી કોતરણી. એ જે શિલ્પકારોએ, જે સલાટોએ, જે કળા કસબ આ વાવની આ કોતરણીની માલિપા ઉમેર્યો છે ને ભાઈ, કે પેલી નજરે જોતા આપણને એમ થાય કે ભાઈ ભાઈ ભાઈ, જય હો જય હો, રંગ છે માધા વાવને, રંગ છે હો, ઘણી ખમ્મા ઘણી ખમ્મા. દોસ્તો, આ એક એક જે કોતરણી જે છે એમાં તો એમ કહેવાય કે વેદોની વાણી છે. આ એક એક કોતરણીની માલિપા શાસ્ત્રોનો સાર છે. તમે જુઓ તો ખરા, આવા આપણે અત્યારે કાગળ ઉપર ચિત્રો દોરવા હોય ને ભાઈ, તો ચિત્રો પણ ના દોરી શકાય, મતલબ કે અઘરા પડે. તો જે તે સમયે આ વાવ જ્યારે બની હશે, આ વાવ એના વર્તમાન સમયમાં હશે, ત્યારે આ વાવની કેવી જાહો જલાલી હશે એ તમે આ શિલ્પ સ્થાપત્ય જોતા જ અનુભવી શકો છો.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ સ્થિત આ માધાવાવ કંઈક ઇતિહાસનો ઓપ પોતાના આ કોઠાની માલિપા સંગ્રહી અને કંઈક સદીઓથી આજે અડીખમ ઊભી છે. દોસ્તો, કંઈક શિયાળા, કંઈક ઉનાળા, કંઈક ચોમાસા, કંઈક તોફાન, કંઈક ઝંઝાવાત આવીને ગયા, પરંતુ આ વાવ જે છે એ પોતાનો ભવ્ય ભૂતકાળ ભાખતી આજે પણ અડીખમ ઊભી છે. હા, કોઈ પણ વ્યક્તિ એમ કહેવાય કે ઇતિહાસ પ્રેમી હોય તે માધાવાવની મુલાકાત જરૂર કરે. શિલ્પ અને સ્થાપત્ય પ્રેમી હોય, વાસ્તુશાસ્ત્રને એમ કહેવાય કે પ્રેમ કરનાર વ્યક્તિ હોય તે વઢવાણની આ ઐતિહાસિક એવી માધાવાવની મુલાકાત જરૂર કરે. દોસ્તો, આપણે આ માધાવાવની માલિપા આવીએ એટલે કાંઈ કોઈને પૂછવું ના પડે. એક એક પથ્થર ઉપર જે કોતરણી જે છે એ જાણે એક કાવ્ય હોય અને એ પોતે જે મૂર્તિઓ કંડારવામાં આવી છે એ મૂર્તિઓ જાણે વાચા લઈ બેઠી હોય, હા, અને આપણની સામે બોલતી હોય એવું આપણને લાગે. દોસ્તો, આ બધી કોતરણી તો તમે જુઓ, પહેલી નજરે એમ કહેવાય કે આમાં ઊંડા ઉતરીએ અને જોઈએ જાણીએ તો આપણને ખ્યાલ આવે કે કંઈક સદીઓની પહેલાં જ્યારે કંઈ આધુનિક સાધનો નહોતા ત્યારે આવી કોતરણી પથ્થરો ઉપર ઊભી કરવી એ કેટલી મોટી વાત છે. અને દોસ્તો, એક બાજુ હનુમાનજી તો બીજી બાજુ શનિદેવ બિરાજમાન છે. તમે જોઈ શકો છો કંઈક સદીઓથી અહીંયા આ હાજર છે મૂર્તિઓ. મારા વાલા, કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે ત્યારે માથું નમાવે અને વાવ, કુવાઓ, તળાવ વગેરે વગેરે એમ કહેવાય કે એક આધ્યાત્મિક મહત્વ પણ ધરાવે છે. અને દોસ્તો, જે જગ્યાએ હનુમાનજી જે છે, જે જગ્યાએ શનિદેવ મહારાજ બિરાજમાન છે, એ જગ્યાએ ઉપર પણ આવી ઝીણવટભરી કોતરણી છે, તમે જોઈ શકો છો. અને આ જગ્યાએ ઉપર જે ઝાડવાઓ ઉગી નીકળ્યા છે, જે વેલ વેલાઓ ઉગી નીકળ્યા છે, એ જાણે એક અલગ જ પ્રકારની શોભા પૂરી પાડતા હોય એવું આપણને લાગે. આ હા હા હા, વાહ માધાવા વાહ. પણ પ્રૌઢ સિંધો પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અરે હિન્દ દેવી તણી કમર પર ચમકતી ધડકસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા યન ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તન યાવડી તન ધન્ય હો ધન્ય યમારી સૌરાષ્ટ્ર ધરણી. મારા વાલા, સૌરાષ્ટ્રની ધરતી તો કંઈક ઇતિહાસ એમ કહેવાય કે લઈને બેઠી છે. એમાંય વઢવાણ જે છે એ તો પોતાની નોખી ભાત પાડે છે હો. વઢવાણની ધરતીમાં આવીએ અને માધાવાવને ના જોઈએ ભાઈ, તો તો આપણો ફેરો જાણે નિષ્ફળ ગયો. દોસ્તો, આખે આખી વાવ જે છે એ મારે જોવી છે અને તમને દેખાડવી પણ છે. ત્યારે આજુબાજુના આ ગવાક્ષો તમે જોઈ લો, કોઈને કોઈ રીતે માતાજીના દેવી દેવતાઓના જે તે સમયે સ્થાપન થયા હશે. અને એ ગવાક્ષની ઉપરની આ કોતરણી તમે જુઓ, વાહ ભાઈ વાહ, એટલી ઝીણવટપૂર્વક અને એટલી સ્પષ્ટપણે અહીંયા જે કોતરણીઓ છે દોસ્તો એ આપણું મન મોહી લેશે. અને આ વાવની માલિપા તમે જ્યારે પણ આવશો ને ભાઈ, ત્યારે વાવની અંદરની પણ એક અલગ જ જીવ સૃષ્ટિ છે. દોસ્તો, આપણે ધીમે ધીમે વાવની અંદર ઉતરી રહ્યા છીએ ત્યારે બે બાજુ હા ઘણી બધી કોતરણી છે ને વાવની અંદર એક શિલાલેખ પણ છે, કદાચ આપણને નજરે ચડશે તો ચોક્કસ એ હું તમને દેખાડીશ. કદાચ પાણી વધારે ભર્યું હોય અને નીચે હોય તો આપણે નીચે વધારે નહીં જઈએ. અને દોસ્તો અંદર જતા આ હા હા, આમ તમે જુઓ તો ખરા હૈયું ભરાઈ જાય ને ભાઈ. આ હા હા હા, અરે આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા ભાઈ ભાઈ માધાવાવ તારા અનોઠા રૂપ હો. આ હા હા હા, કંઈક ભવ્ય ભૂતકાળને તું તારા કોઠાની માલિપા સંગ્રહીને બેઠી જો માધાવાવ, તારા અમારે શું વખાણ કરવા. દોસ્તો, નીચે ઉતરતા બંને બાજુ તમે જુઓ તો ખરા આ બધી કોતરણી તમે જુઓ. મેં તમને કીધું ને કે શાસ્ત્રોના સાર સમી અહીંની કોતરણી, અરે વેદોની વાણી સમી અહીંની કોતરણી. દોસ્તો, વિદ્યાર્થી અવસ્થામાં આ જગ્યાએ ફરજિયાત જવું. હા, તમે ઇતિહાસ પ્રેમી હોય, શિલ્પ સ્થાપત્ય પ્રેમી હોય, અરે વાસ્તુશાસ્ત્રને તમારે એકદમ નજીકથી ઝીણવટભરી રીતે નિહાળવું હોય તો માધાવાવ જે છે એ એનો ઉત્તમ નમૂનો છે. આ બધી જગ્યાએ તમે જુઓ, અને આપણે જે જગ્યાએ જોયું એની બરાબર સામે કદાચ એક જ સરખી લાગતી અહીંયા પણ એ કોતરણીઓ છે. તમે જુઓ તો ખરા દોસ્તો, મેં તમને અગાઉ કીધું તેમ કે કંઈક સદીઓ વીતી ગઈ, પણ માધાવાવ જે છે એ પોતાનો ભવ્ય ભૂતકાળ ભાખતી આજે વઢવાણની ધરતીમાં અડીખમ ઊભી છે. માધાવાવનું આધ્યાત્મિક મહત્વ પણ છે દોસ્તો. અહીંયા જે છે કે દૂર દૂરથી લોકો દર્શન કરવાને માટે પણ આવે છે. હા, ઘણી બધી માન્યતાઓ લઈને આવે છે. અરે સારા સારા ઇજનેર, સારા સારા એમ કહેવાય કે ટેકનિશિયન લોકો જે છે એ આ વાવનું આખું માળખું, આખું બંધારણ જોવાને માટે આવે છે અને આ માધાવાવમાંથી ઘણું બધું શીખીને પણ જાય છે. આ માધાવાવની માલિપા એમ કહેવાય કે ઘણા બધા સંશોધનો થયા, ઘણું બધું લખાણું, અરે ફિલ્મો પણ બન્યા, નાટકો પણ બન્યા. હા, માધાવાવ જે છે એ પોતાનો અમૂલ્ય ઇતિહાસ લઈ અને આજે જગતની સામે અડીખમ ઊભી છે. ત્યારે દોસ્તો, નીચે ઉતરતા આ શિલ્પોને પણ તમે જોઈ લો. વાહ ભાઈ વાહ. અને એ શિલ્પો જે છે બરાબર છે, એ મૂર્તિઓ એની ઉપરની પણ કોતરણી. અને દોસ્તો, માધાવાવને સાચવવા માટે અહીંના આજુબાજુના સ્થાનિક લોકો જે છે એ સંપૂર્ણપણે કટિબદ્ધ હોય છે અને ગુજરાતનું પુરાતત્વ ખાતું જે છે એ અત્યારે માધાવાવને સંરક્ષિત કરી રહ્યું છે.
અને બીજી એક વિનંતી દોસ્તો ખાસ એ કરવાની કે માધાવાવ હોય કે બીજા કોઈ પણ આપણા વારસાની ધરોહર હોય, એ જગ્યાએ આપણે જઈએ એટલે આપણી પહેલી જવાબદારી એ રહેશે કે આપણા થકી આ વાવને, મતલબ કે આવા કોઈ પણ વારસાગત સ્થળો હોય એને કોઈ નુકસાન ન થવું જોઈએ. બીજું કે આ જગ્યાએ આપણે ચોખ્ખાઈ અને ચોકસાઈ રાખીએ, આપણાથી અહીંયા કચરો ન ફેંકાય એ પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું. અને આ માધાવાવનું પાણી તમે જુઓ તો ખરા, નાના નાના અને મોટા મોટા માછલાઓ જે છે એ જાણે ટરવરાટ કરે છે. અંદર કાચબાઓ પણ છે અને વાવમાં જે કૂવાનું જે સ્થાન છે એ જગ્યાએ કબૂતર પણ છે, ખિચકોલા પણ છે, કીડી મકોડા પણ છે. અને આ જગ્યાએથી આખે આખી આ ભવ્ય ભાવ તમે જુઓ. આ હા હા આ હા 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 વાહ માધાવાવ વાહ. દોસ્તો, એવું કહેવાય છે કે માધાવાવની માલિપાથી કોઈ પણ દિવસ પાણી ક્યારેય ખાલી થતું નથી હો. હર હંમેશ પાણીથી ભરપૂર રહે છે આ માધાવાવ. આધ્યાત્મિક મહત્વ માધાવાવનું અનેરું છે. હા, અરે શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ પણ માધાવાવ જે છે એ આગવી ભાત પાડે છે. અરે માધાવાવ જે છે એનો ઇતિહાસ તો એવો એમ કહેવાય કે અજાયબ છે કે જાણે માધાવાવની જે છે વાતો જે છે એ વિશ્વ ફલક ઉપર પ્રખ્યાત છે. તમે વઢવાણની ધરતીમાં હોય અને માધાવાવની મુલાકાત લેજો મારા વાલા. તમે માધાવાવને જાણજો અને માણજો, તમે આ માધાવાવને પીછાણજો. ખરેખર તમે પણ એમ કહેશો કે વાહ ભાઈ વાહ, માધાવાવ તો માધાવાવ, જાણે ધરતીની માલિપા કોઈ રાજમહેલ ખડો કર્યો હોય એવી છે આ માધાવાવ. દોસ્તો, હવે મારે ધીમે ધીમે આ તમે જોઈ શકો છો, તમે જ્યારે પણ અહીંયા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું. હું અહીંયા જે પથ સંચાલન છે એની ઉપર ધીમે ધીમે ચાલી રહ્યો છું અને મારે આખે આખી માધાવાવનો તમને આટો મરાવવો છે ભાઈ. આખે આખી માધાવાવની મુલાકાત મારે તમને કરાવવી છે. જ્યાં સુધી મારાથી જવાશે ત્યાં સુધી હું ચાલીને જઈશ અને દેખાડીશ. કેમેરો મારો ચાલુ રહેશે દોસ્તો, તો વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે. એક એક પગથિયું ચડતા ચડતા આપણે આખી માધાવાવની મુલાકાત કરવી છે ભાઈ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, અહીંયાથી આપણે ધીમે ધીમે આગળ જવું છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. અને ખાસ કરી અને અહીંયા તમે જ્યારે પણ આવશો ને દોસ્તો, ત્યારે કોઈને કોઈ સેવાભાવી લોકો અહીંયા ખીચકોલાઓને કંઈક ને કંઈક ખવડાવતા જોવા મળી જશે, માછલીઓને કંઈક ને કંઈક ખોરાક નાખતા જોવા મળી જશે, અરે અન્ન પાણી દાણા કબૂતરને નાખતા જોવા મળી જશે, માછલીઓ માટે પણ કંઈક ને કંઈક ખાવા પીવાનું નાખતા જોવા મળી જશે. કેમ કે વાવની માલિપા પણ એક જીવ સૃષ્ટિ છે. જે તે સમયે વાવ, કુવા, તળાવો વગેરે વગેરે બંધાવવા એ પુણ્યનું સૌથી મોટું કામ કહેવાતું. રાજાઓ, મહારાજાઓ, શેઠ, શાહુકારો, સેવાભાવી લોકો એમ કહેવાય કે આવી વિશાળ વાવો બંધાવતા દોસ્તો. અને માધાવાવ નો ઈતિહાસ તો અદ્ભુત રહ્યો છે. આપણે અગાઉ જોયો અને હજુ અગાઉ આપણે હવે પછી જોઈશું પણ ખરા. તો અત્યારે હું ધીમે ધીમે અહીંયાથી જઈ રહ્યો છું દોસ્તો. મારા એક હાથમાં કેમેરો છે અને ખભે એક નાનકડી બેગ છે, એટલે મારે ખૂબ જ જાળવી જાળવી અને જવાનું છે. ધીરે ધીરે પગલાં માંડતો માંડતો હું જઈ રહ્યો છું. અને અહીંયા તમે જુઓ દોસ્તો, આજે નાના મોટા છોડ કે ઝાડ ઉગી નીકળ્યા છે એ જાણે માધાવાવની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ દોસ્તો. અને આવી જગ્યાએ ખાસ ધ્યાન રાખવાનું છે, આ જે ધરોહર છે એને કોઈ નુકસાન ન થાય અને આપણને પણ નુકસાન ન થાય એ બધું આપણે ધ્યાન રાખવાનું છે દોસ્તો. હું જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે ચોમાસાનો સમય છે, બરાબર છે, વરસાદ પણ આવું આવું થાય એટલે અત્યારે તમને એમ લાગતું હશે કે ભાઈ માધાવાવમાં પણ દોસ્તો આજે અત્યારે બે ત્રણ ઝાડ જે છે એની ડાળખીઓ માધાવાવની માલિપા પડી ચૂકી છે ભાંગીને. તો એ વરસાદ અને વાવાઝોડાના કારણે. અને વાવ જે છે એની સમયે સમયે સાફ સફાઈ અને સાર સંભાળ રાખવામાં આવે છે. એટલે અત્યારે કદાચ તમને એવું લાગતું હોય કે શું આની કોઈ જાળવણી કરવામાં નહીં આવતી હોય, તો દોસ્તો એવું નથી. ખરેખર માધાવાવ જે છે એ ઘણી બધી મહત્ત્વની છે, તો એની સાર સંભાળ પણ રાખવામાં આવે છે અને અહીંયા સમયે સમયે સાફ સફાઈ પણ કરવામાં આવે છે. એટલે અત્યારે તો વરસાદનો સમય હોવાથી અને વાવાઝોડાનો સમય હોવાથી વૃક્ષોની ડાળખીઓ પાણીમાં પડી ગઈ છે. પછી આ વાવ જે છે એની વ્યવસ્થિત રીતે સાફ સફાઈ પણ કરવામાં આવશે. અને હું અહીંયાથી ધીમે ધીમે જઈ રહ્યો છું ભાઈ, મારે ઘણી બધી ધ્યાન રાખવાની વાત, મગજમાં ઘણી બધી વાતો ધ્યાન રાખવાની છે. અને અહીંયા આ વેલ તમે જુઓ અને આ ઉપરથી દૃશ્યમાન થતી માધાવાવ, એક એક અહીંના જે એમ કહેવાય કે સ્થાપત્યો છે આપણે જોઈ રહ્યા છીએ દોસ્તો. અને માધાવાવમાં દોસ્તો જે તે સમયે કંઈ સિમેન્ટ કે રેતી કપચી લોખંડ હતા નહીં, ત્યારે આ વાવ જે છે એ એક ઉપર એક પથ્થર જે ખડકવામાં આવ્યો છે ભાઈ ચૂનાથી, બરાબર છે. અને પથ્થરોને એકાબીજી અંદર ફિટ કરવાની જે સિસ્ટમ હતી, બરાબર છે, જે લોક સિસ્ટમ આપણે કહીએ, અહીંયા તમે જોઈ શકો છો. હા, એવી રીતે આ પથ્થરની અંદર એક ઉપર એક આધારે આ પથ્થર ઊભા છે દોસ્તો.
એ પણ એક અજાયબ વાત છે. દુનિયાની માલિપા અજાયબી ભલે ગમે એટલી હોય, પણ અમારા માટે માધાવાવ જે છે એ પણ એક અજાયબી જ છે. અને સુરેન્દ્રનગરમાં જેટલી વાવ જોવા મળે ને ભાઈ, સુરેન્દ્રનગર જિલ્લામાં એટલી ગુજરાતના બીજા કોઈ જિલ્લામાં વાવ જોવા ન મળે. અને આખા ભારતમાં સૌથી વધુ વાવનું સ્થાપત્ય, આ વાવ સંસ્કૃતિ જો જીવંત હોય તો મોટે ભાગે રાજસ્થાન અને ગુજરાત રાજ્યમાં આવી આપણને વાવડીઓ જોવા મળે છે ભાઈ. આ હા હા. એ જળવાવડીના નીર તો કોણ રે ભરે, આજ હું રે ભરું ને મારી સહેલી ભરે. આ સાંકડો પથ સંચાલન, સાંકડો એકદમ રસ્તો દોસ્તો, મારાથી જો થોડુંક પણ આગુ પાછું નમાઈ જાય તો મને વાવમાં પડી જવાની બીક છે, પરંતુ હું સંપૂર્ણતઃ તૈયારી સાથે અને વ્યવસ્થિત રીતે જાળવી જાળવી અને પગ માંડી રહ્યો છું. વચ્ચે આવતા આ નાના મોટા જે છોડ છે, ઝાડ છે, બરાબર છે, ત્યાંથી હું નીકળું ત્યારે પણ ધ્યાન રાખું છું. અને દોસ્તો, વિશેષપણે હું એક ટકોર એ કરું કે આપણે જ્યારે પણ આવા કોઈ શિલ્પ સ્થાપત્યો કે કોઈ આપણા વારસાની ધરોહરને જોવા માટે જઈએ ને ભાઈ, ત્યારે એની ઉપર ખાલી ખોટા લીટોડા ફીટોડા ના કરવા. કેમ કે મેં જોયું ઘણા બધા લોકોએ, તમે જુઓ, નામ લખાવ્યા હોય એના કે બીજા ત્રીજાના, બરાબર છે, વચ્ચે પાછા કોઈને કોઈ ચિતરડા દોર્યા હોય, હા દિલ દોર્યા હોય, એની વચ્ચે પાછા તીર માર્યા હોય, તો એ ખરેખર આપણે એ બધા ધંધા બંધ કરી દેવા જોઈએ, કેમ કે એ વાત સારી નથી. આ બધી વાવ કુવા વગેરે વગેરેની જાળવણી કરવી આપણા એમ કહેવાય કે ભવ્ય ભૂતકાળના આવા અવશેષોની જાળવણી કરવી એ આપણી નૈતિક ફરજ છે. તો આવી કોઈ પણ જગ્યાએ જઈએ ને ભાઈ, ત્યારે આવી કોઈ પણ નુકસાન ન થાય આપણે ખાસ ધ્યાન રાખવું. અને અહીંથી આ વાવ તમે જુઓ, વાહ ભાઈ વાહ, ઓહો હો, આખે આખી વાવ. આપણે ઘણા બધા દૂર આવી ગયા ભાઈ, જાણે કોઈ રાજમહેલની અંદર ગરી ગયા હોય, રાજમહેલની અંદર આવી ગયા હોય અને અહીંથી આપણે એનો દરવાજો જોઈ રહ્યા હોય ને એવું લાગે. દોસ્તો, આપણે વાવનો જે કૂવો છે ત્યાં એકદમ પહોંચી ગયા છીએ. અંદર તમે જોઈ રહ્યા છો કબૂતરોનો વાસ છે. આ તો ભાઈ એમની દુનિયા છે, વાવની એક અલગ જીવસૃષ્ટિ છે. પરંતુ વાવના કૂવાની માલિપા તમે જુઓ, જાણે જુદા જુદા સ્તંભ કેમ હોય, હા આ તમે જુઓ, એક અલગ જ પ્રકારની આકૃતિઓ કોતરવામાં આવી છે. અને મારા ખ્યાલથી જે હું જોઈ રહ્યો છું તો એક યોદ્ધાઓ જે છે, બરાબર, ઘોડેસવાર યોદ્ધાઓ, હા કોઈ યુદ્ધનું વાતાવરણ સર્જાણું હોય અને એનું નિરૂપણ જ્યારે જાણે આ શિલ્પ સ્થાપત્યમાં થયું હોય એવા શિલ્પો આપણને આ વાવના કૂવામાં જુદી જુદી જગ્યાએ જોવા મળે છે, જે નજરે આપણને ચડે છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને આખો પાણીથી છલોછલ આ કૂવો દોસ્તો તમે જોઈ શકો છો.
કેટલી સદીઓના એમ કહેવાય કે ઇતિહાસને ભાખતો આ કૂવો અને આ વાવ. વાહ ભાઈ વાહ, માધાવાવની તો શું વાત કરવી મારા વાલા. તમે વઢવાણની ધરતીમાં હોય ત્યારે માધાવાવની મુલાકાત લેવા જરૂર આવજો. અરે માધાવાવ વિશે તમે એમ કહેવાય કે જાણશો જોશો તો ખરેખર તમને આનંદ આવશે. દોસ્તો, ઇતિહાસનો વિડીયો જે છે ને એ તો આપણે મૂકી દીધો છે, અથવા નહીં મૂક્યો હોય તો આવશે, બરાબર છે. આ વિડીયો મારો માધાવાવને તમને ઝીણવટભરી નજરથી દેખાડવાનો છે અને આખે આખા ઇતિહાસની વાતો પણ આપણે કરી અને કરવાની પણ છે. અને આપણી ચેનલના માધ્યમ થકી દોસ્તો આપણે આવી જુદી જુદી ઘણી બધી જગ્યાઓ દેખાડતા હોઈએ છીએ. તો વાવના દર્શન આપણે સંપૂર્ણપણે કરી લીધા છે. હવે આપણે ધીમે ધીમે પાછા જવું છે. તો હું જે રસ્તેથી આવ્યો તો ભાઈ એ જ રસ્તે હું ધીમે ધીમે ડગલા માંડતો માંડતો પાછો જઈ રહ્યો છું. કેમ કે આ જગ્યાએ દોસ્તો થોડોક પણ પગ આમ તેમ થાય, થોડોક પણ મારો વજન આમ તેમ થાય તો સમજો કે હું ભફાંગ કરતો વાવની માલિપા પડી જવાનો ખતરો છે. એટલે મારે સંપૂર્ણપણે ધીમે ધીમે જાળવણી કરતાં કરતાં જવાનું છે ભાઈ, તમે જોઈ શકો છો. તો વહાલા દર્શક મિત્રો, મારા કાળજાના કટકાઓ કહેવાય ને કે પ્રૌઢ સિંધો પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રટકસી તીક્ષ્ણ જાણે કટારી. અપહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચાર થાય ગર્જતી જલનિધિ ગાન શરણી પણ ભારતી ભૌમની બંધુ તની આવડી તના ધન્ય હો ધન્ય જ અમારી સૌરાષ્ટ્ર ધરણી. દોસ્તો, તમે વઢવાણની ધરતીમાં જ્યારે પણ હોય ને ત્યારે માધાવાવની મુલાકાત લેવાનું ક્યારેય ના ભૂલતા. અરે માધાવાવ એ તો માધાવાવ, માધાવાવની તો શું વાત કરું મારા વાલા. ઇતિહાસને તમે જાણ્યો હશે, એનું સ્થાપત્ય તમે જોયું હશે. તો હું તમને એમ કહું છું કે માધાવાવને તમે એકવાર જોઈશો રૂબરૂ, પછી તમે માધાવાવને ક્યારેય ભૂલી નહીં શકો. અરે આપણો ભવ્ય ભૂતકાળ તો જુઓ, આપણા આ એ જે વડવાઓ જે છે એ કેવો કળા કસબ દાખવતા, આ બધા શિલ્પોની માલિપા એ વસ્તુથી તમને રૂબરૂ થવાનો મોકો મળશે. તો સુરેન્દ્રનગર જિલ્લો છે, એમ કહેવાય કે આ જોરાવર ઝાલાવાડની ધરતી છે, બરાબર છે. ત્યાંનું વઢવાણ, એ વઢવાણ નગરીની માલિપા હું અગાઉ પણ કહી ચૂક્યો છું કે પાણે પાણે ઇતિહાસ જ્યાં ધરબાઈને પડ્યો છે એવી વઢવાણની આ વીરભૂમિ, ત્યાંનું આ શિલ્પ સ્થાપત્ય, ત્યાંનું આ એમ કહેવાય કે વારસાગત આપણું નિરૂપણ. તમે જ્યારે પણ અહીંયા આવશો ને ત્યારે તમને વિશેષપણે ઘણું બધું જોવા મળશે. અને માધાવાવ તો તમે વઢવાણની માલિપા આવી અને ગમે તેને પૂછો એટલે માધાવાવનો રસ્તો તમને મળી રહે. અરે ગૂગલ મેપમાં પણ તમે સર્ચ કરશો કે માધાવાવ એટલે ફટ કરતો તમને આ જગ્યાએ આવવાનો રસ્તો મળી રહે. તો માધાવાવના દીદાર કરવાનું તમે ક્યારેય ના ભૂલતા. સાથે આ વિડીયો જોયો હશે તો તમને વિશેષપણે માહિતી મળશે. ઇતિહાસ પણ હું તમને એક વિડીયોમાં જણાવવાનો છું, અગાઉ એ વિડીયો આવી ગયો હોય તો તમે જોઈ લેજો, નહીંતર બીજો વિડીયો પણ માધાવાવના ઇતિહાસનો આવશે. એ વસ્તુ જોયા પછી, જાણ્યા પછી તમને આપણા આ ભવ્ય ભૂતકાળ વિશે ખરેખર અનેરું ગૌરવ થશે. તો મારા વાલા, આપણી ચેનલના માધ્યમ થકી હવે આપણે આવા નવા અનેક સ્થળો દેખાડતા રહીશું. તો ફરીને મળીશું કંઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય હો, જય હો, જય હો માધાવાવ, તમારી જય હો. બાર બાર વરસે નાવણ ગાળાવ્યા, નાવણે નીરતે ના આવ્યા હોજી રે. બાર બાર વરસે નાવણ ગળાવ્યા, નાવણે નીરતે ના આવ્યા હોજી રે.